ચાલો મિત્રો, આજે આપણે એક એવી વસ્તુ બનાવવાના છીએ ને જે દરેક મહિલા માટે ખૂબ જ ઉપયોગી છે. દરેકને એક પ્રશ્ન રહેતો હોય છે કે પોતા કરવાની ઝંઝટ, ઘરમાં પોતા લગાવવાની ઝંઝટ. તો આજના વિડીયોમાં આ પ્લાસ્ટિકના કેનમાંથી પોતા લગાવવામાં ખૂબ જ રાહત મળી શકે એવા આપણે આઈડિયા જોવાના છીએ. તો સૌપ્રથમ મેં અહીં આ રીતનું એક તેલનું ખાલી કેન લીધેલું છે, તેમાં જે આ રેપર આવે તેને કાઢી લઈએ. ત્યાર પછી કેનના એક પાર્ટ પર આ રીતે માર્કરથી આપણે માર્ક કરી અને લંબચોરસ આકાર દોરીએ. જુઓ, આ રીતે લંબચોરસ આકાર આપણે દોરવાનો છે અને તેને આપણે કટ કરી લઈએ. આ રીતે કટરની મદદથી તમે સહેલાઈથી કટ કરી શકો અથવા તો ગરમ ચાકુથી પણ કટ કરી શકાય છે. તો અહીં મેં આટલો પાર્ટ કટ કરી લીધેલો છે. હવે આપણે આનો ઉપયોગ કરવાનો છે. આ બીજો પાર્ટ તેને સાઈડમાં રાખી દઈએ. હવે આ પાર્ટ જે તેલવાળો હોય તો તેને સારી રીતે આપણે પહેલાં તો ધોઈ નાખીએ અને સારી રીતે લૂછી લઈએ. તો જુઓ, આ રીતે આપણે તેને ક્લીન કરી લેવાનું છે. ક્લીન કર્યા પછી હવે આ રીતે માર્કરથી બે ડોટ લગાવીએ. આ જે ડોટ લગાવ્યા છે ત્યાં આપણે હોલ લગાવવાના છે. તો આ રીતે પણ તમે હોલ લગાવી શકો અથવા તો કોઈ અણીદાર વસ્તુ હોય તો તે ગરમ કરીને પણ તમે આ રીતે તેમાં હોલ લગાવી શકો છો. તો જુઓ, ત્યાર પછી મેં એક જૂની બંગડી હતી તે લીધેલી છે. તમારા પાસે કોઈ તાર હોય તો તમે તારનો ઉપયોગ કરી શકો. અહીં મારી પાસે એક મેટલની બંગડી હતી તે લીધેલી છે અને ત્યાર પછી તેને આ રીતે આપણે કટ કરી લઈએ. તો કંઈક આ રીતે આપણે આ બંગડીને કટ કરી લીધેલી છે. હવે આ આપણે જે આમાં બે કાણા લગાવ્યા છે ને જે હોલ લગાવ્યા તેમાં આપણે આ બંગડીને પોરવીશું. આ રીતે આપણે આ બંગડીને આમાં પોરવી લઈએ. ખૂબ જ ઉપયોગી એવી વસ્તુ બનીને રેડી થઈ જશે. જેને પોતા લગાવવામાં ખૂબ કંટાળો આવે છે અથવા તો ખૂબ મુશ્કેલી પડે છે તેમના માટે તો આ આઈડિયા ખૂબ જ બેસ્ટ છે. તો આ રીતે મેં અહીં આ બંગડીને આમાં પોરવી લીધેલી છે. જુઓ, ત્યાર પછી તમારા પાસે જે પણ જૂના કપડાં હોય, અહીં મેં આ રીતનું ટ્રેક પેન્ટ લીધેલું છે. તમારા પાસે જૂના ટી શર્ટ હોય અથવા તો જૂની કુર્તી હોય, ગમે તે તમે જૂના કાપડ લઈ શકો છો. તો અહીં મેં આ રીતે આ પેન્ટનો એક પાર્ટ લીધેલો છે. હવે તેને સરસ રીતે આપણે પહેલાં તો સંકેલી લઈએ. જુઓ, તો આ રીતે આપણે તેને વ્યવસ્થિત આપણે તેને સંકેલી લેવાનું છે. તમે કોઈ પણ કપડું લઈ શકો ને, તમારા પાસે જે પણ જૂના કપડાં આપણી પાસે તો વધતા જ હોય છે, તો તે કપડાનો ઉપયોગ કરી શકાય. તો આ રીતે આપણે તેને વ્યવસ્થિત સંકેલી લેવાનું છે. જુઓ, ત્યાર પછી હવે આપણે આમાં સોય દોરાથી તેને સીવી લઈએ. આ જે પાર્ટ ખુલ્લો હોય તો તેને આપણે સોય દોરાથી સીવી લઈએ અને સોય દોરાથી આપણે મોટા મોટા ટાંકા લઈને જ સીવવાનું છે. ખૂબ જ ઝીણી સિલાઈ કરવાની જરૂર નથી. આ રીતે આપણે મોટા ટાંકા લઈ અને આ પાર્ટ આપણે અહીં સીવી લેવાનું છે.
આ રીતે સિલાઈ કર્યા પછી મેં અહીં બે લાસ્ટિકના ટુકડા લીધેલા છે. આ રીતે આપણે લાસ્ટિકના બે ટુકડા લઈશું. હવે આ જે આપણે પાર્ટ રેડી કર્યો છે ને તેના પર આ રીતે લાસ્ટિકના ટુકડા રાખી અને તેમાં પણ આપણે સિલાઈ કરી લઈએ. આ રીતે હાથેથી જ ટાંકા લગાવી લઈએ. જુઓ, કંઈક આ રીતે આપણે તેને ઉલટાવી અને અહીં આપણે ટાંકા લગાવી લઈશું. હાથેથી જ સિલાઈ કરવાની છે, આમાં આપણે સિલાઈ મશીનની પણ જરા પણ જરૂર નથી. આ રીતે હાથેથી જ તમે બનાવી શકો છો. તો આ રીતે આ ચારે પાર્ટને આપણે સીવી લેવાના છે. જુઓ, કંઈક આ રીતનું બનાવીને રેડી કરીશું. હવે આપણે જે આ પ્લાસ્ટિકના કેનમાંથી જે બનાવ્યું છે ને તેને આમાં આપણે પરોવીશું. આ રીતે આપણે અટેચ કરવાનું છે આ લાસ્ટિકમાં, જેથી કે તે સરસ રીતે ફિટ થઈ જશે અને આ એક ફ્લેક્સિબલ વસ્તુ બનશે કે દરેક બાજુ તે મૂવમેન્ટ કરી શકે. જુઓ, આ રીતે આપણે તેને તેમાં પરોવી દેવાનું છે. તો કંઈક આ રીતનું બનીને રેડી થઈ જશે. વિડીયોને એન્ડ સુધી જોતા રહો, ખૂબ જ ઉપયોગી વસ્તુ બનવાની છે. ખરેખર વિડીયોને એન્ડ સુધી જોયા પછી તમને પણ થશે કે ના, આ તો ઘરમાં બનાવવું જરૂરી જ છે. ત્યાર પછી જુઓ, આ રીતની કોઈ પણ લાકડીનો ટુકડો હોય તો તે આપણે લઈશું, અથવા તો આપણી પાસે જે જૂના પોતા હોય તેમાં જે લાકડી વધી હોય તો તેને પણ તમે લઈ શકો છો. ત્યાર પછી મેં અહીં પ્લાસ્ટિકની આવી નાની બોટલ લીધેલી છે, તેનું ઢાંકણ દૂર કરી દઈએ અને હવે આ બોટલને આપણે આ લાકડીમાં આ રીતે પરોવી દઈએ, જેથી કે તે સરસ રીતે ફિટ પણ થઈ જશે. ત્યાર પછી આપણે આ બોટલને આપણે કટ કરવાની છે. જો આ રીતે સરસ રીતે અટેચ કર્યા પછી અહીંથી આપણે આ બોટલને કટ કરી લઈશું. તો કટરની મદદથી પણ તમે તેને કટ કરી શકો, ગરમ ચાકુ કરીને પણ કટ કરી શકો. આ રીતે આપણે બોટલને અહીંથી કટ કરી લેવાની છે. જરૂરી નથી કે અહીં આપણે બોટલ જ લગાડવી જોઈએ, તમારા પાસે જો ફેવિકોલની ડબ્બી હોય અથવા તો કોઈ પણ આમાં જે ફિટ આવી શકે એ રીતની વસ્તુ હોય ને તો તમે તે લગાવી શકો છો. ત્યાર પછી હવે આ બોટલમાં આ રીતે માર્કરથી બે ડોટ કરી લઈએ અને ત્યાં પણ આપણે હોલ લગાવી દઈએ. જુઓ, આ રીતે તમે હોલ લગાવી શકો છો. તો અહીં પ્લાસ્ટિકની બોટલમાં મેં આ રીતે બે હોલ લગાવી દીધેલા છે. હવે આ જે બંગડીનો પાર્ટ છે તે આપણે આ પ્લાસ્ટિકની બોટલમાં જે હોલ લગાવ્યા છે તેમાં આપણે પરોવવાનો છે. તો આ બંગડીને આપણે આ રીતે આમાં ફિટ કરી લેવાની છે, જેથી કે એક ફ્લેક્સિબલ દરેક બાજુ મૂવમેન્ટ કરી શકે એ રીતનું બનીને રેડી થશે. અથવા તો તમે આ રીતે પણ લગાવી શકો. જુઓ, આ જે છે બંગડીને પહેલાં આ રીતે આપણે બોટલમાં પરોવી દઈએ, ત્યાર પછી જે આ પ્લાસ્ટિકમાંથી આપણે બનાવ્યું છે તેમાં આપણે આ રીતે પરોવી શકીએ, જેથી પણ ખૂબ જ સરસ રીતે તે બનશે અને સરસ રીતે બધી બાજુ તે મૂવમેન્ટ કરી શકશે. હવે આપણે જે કાપડમાંથી બનાવ્યું છે તેમાં આ રીતે આમાં પરોવી દઈએ. જુઓ, આ રીતે આપણે તેમાં પરોવી દેવાનું છે.
ખૂબ જ ઉપયોગી વસ્તુ છે ફ્રેન્ડ્સ, આ જરૂરી છે ઘર માટે ખૂબ જ. તો આનાથી પોતા લગાવવા ખૂબ જ સરળ બને છે. અમુક ખૂણાવાળી જગ્યા હોય જ્યાં હાથ ન પહોંચી શકતો હોય અથવા તો જે આપણે રેડીમેડ પોતું લઈએ તે ન પહોંચી શકતું હોય, મોપ ન પહોંચી શકતું હોય, તે જગ્યાએ તમે આ પોતું લગાવી શકો છો. એ ઉપરાંત ઘરના દરેક ખૂણે જુઓ, આ રીતે તમે એસી સાફ કરી શકો છો. આપણે જે મોપ લઈએ ને તેનાથી આપણે આ ઊંચાઈવાળી જગ્યા જે પણ હોય તે આપણે સાફ ન કરી શકીએ, પરંતુ આ રીતનું જો બનાવીને રાખ્યું હોય તો આ રીતે તમે તેનાથી એસી સાફ કરી શકો છો, ઘરની દિવાલ સાફ કરી શકો છો. દરેક જગ્યાએ ખૂબ જ ઉપયોગી બને છે. એ સિવાય કોઈ શોપીસ પોસ્ટર હોય ઘરમાં તે સાફ કરી શકો, દિવાલ સાફ કરી શકો, દરેક જગ્યાએ ખૂબ જ ઉપયોગી થાય છે. જુઓ, આ રીતે હું તમને ઘરની દરેક દિવાલ બધું જ સાફ કરીને બતાવી રહી છું કે ખૂબ જ ઉપયોગી બની શકે છે. દરેક જગ્યાએ તમે આનાથી સાફ સફાઈ કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો કેટલી બધી ધૂળ જે બધી હતી તે બધી જ આમાં આવી જાય છે. જુઓ, આ રીતે તમે માળિયા વગેરે સાફ કરી શકો. રસોડામાં પણ દરેક ફર્નિચર હોય તે તમે સાફ કરી શકો. આ રીતે જુઓ, આપણે રસોડામાં પણ આનાથી સાફ સફાઈ કરી શકીએ છીએ. એટલે કે ટુ ઇન વન કામ કરી શકે છે. પોતા પણ કરી શકાય છે આનાથી. આનાથી આપણે દિવાલ પણ સાફ કરી શકીએ, ફર્નિચર બધું સાફ કરી શકીએ, એસી સાફ કરી શકીએ. ટૂંકમાં કે જે જગ્યાએ આપણો હાથ ન પહોંચી શકે ને તે જગ્યાએ આ જે વસ્તુ છે તે સાફ કરી શકે છે. ખૂબ જ સરળતાથી તમે ઘરમાં દરેક વસ્તુને સાફ કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો, ફિલ્ટર સાફ કરી શકાય, દિવાલ સાફ કરી શકાય છે ને, ખૂબ જ ઉપયોગી. તો મિત્રો, ખરેખર જો તમને આ આઈડિયો ઉપયોગી થયો હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.